નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શું ગેનીબેન ઠાકોર જેમ કે ભાજપમાં જોડાશે? ઠાકોર સમાજના બંધારણમાં મહાસંમેલન પર એક મહાસ્વાદ આવ્યો છે. ત્યારે વાત કરીએ તો અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે ગુજરાતમાં ફર્સ્ટની અનોખી પહેલ જેમ કે વાત કરીએ તો બનાસકાંઠામાં પહોંચી છે. ત્યારે લોકલાડીલા સાંસદ ગેનીબેન ઠાકોરે ચેનલ હેડ જેમ કે વિવેક કુમાર ભટ્ટ સાથે ખાસ વાત કરી હતી કે ઠાકોર સમાજ દ્વારા યોજાઈ રહેલા બંધારણ મહાસંમેલન અંગે વાત કરતા ગેનીબેન જણાવ્યું હતું કે આ સંમેલનનો મુખ્ય હેતુ સમાજના એકતા લાવવાનો અને સમયની સાથે જેમ કે જરૂરી સુધારો કરવાનો છે. ત્યારે કુરિવાજોનો હાહાકાર થયો છે. ત્યારે વાત કરીએ તો સમાજે જેમ કે હવે કુરિવાજો અને ખોટા ખર્ચા જેમ કે લગ્નમાં ડીજે, ફટાકડા અને જેમ કે પૈસા દીકરીના દીકરીઓના જેમ કે શિક્ષણ પાછળ વાપરવા જોઈએ. આ દરમિયાન ગેનીબેન સ્પષ્ટ કહ્યું છે કે સમાજનું નવું બંધારણ કોઈને જેમ કે બંધન રાખવા માટે નહીં, પરંતુ સમાજને પ્રગતિના પંથે લઈ જવા માટે તેમણે જેમ કે દરેક ગામ અને પરિવારના નવા નવા નિયમોનું પાલન કરવાનું જેમ કે અનુરોધ કર્યો હતો. અત્યારે હાલ દોસ્તો જેમ કે ગેનીબેન શું ભાજપમાં જોડાશે કે નહીં જોડાય એ આગળ ખબર પડશે.